નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. સેવા એ જ પરમોધર્મ સૂત્રને સાર્થક કરતું મોડાસાની બહેરામૂંગા સ્કૂલના બાળકોને શ્રાદ્ધ પક્ષમાં અરવલ્લી જિલ્લા ગુજરાત સમાચાર બ્યુરો ચીફ રાકેશભાઈ પટેલે મૂકબધિર બાળકોને શ્રાદ્ધ ભોજન સાથે LED TV અર્પણ કરતા માનવતાની સાથે અનોખી પ્રેરણા સમાજને આપી છે. શ્રાદ્ધ પક્ષ એટલે પિતૃઓ પ્રત્યેનો શ્રાદ્ધ અને સેવાભાવનો પાવન સમય, પણ આ વખતે મોડાસામાં શ્રાદ્ધ સાથે માનવતાનો ઉમદા સંદેશ પણ જોડાયો છે. લાયન્સ પરિવારના ટ્રસ્ટી કમલેશભાઈ પટેલે બહેરા મૂંગા બાળકો માટે જનતાને સેવા આપવા અનુરોધ કર્યો હતો. આ અનુરોધને હૃદયથી સ્વીકારી અરવલ્લી જિલ્લા ગુજરાત સમાચારના ચીફ બ્યુરો રાકેશભાઈ પટેલે પોતાના સ્વર્ગસ્થ પિતાના નામે શ્રાદ્ધ નોંધાવ્યું તો ખરું, પરંતુ માત્ર શ્રાદ્ધ પૂરતું નહીં. બાળકોની સમસ્યાઓ સાંભળીને રાકેશભાઈએ વિચાર્યું, અભ્યાસ બાદ આ બાળકો સમય કેવી રીતે પસાર કરતા હશે, અને તરત જ વિલંબ કર્યા વગર સેમસંગનું 55 ઇંચનું LED TV order કરી 200 બહેરા મૂંગા બાળકોને સમર્પિત કર્યું હતું. આ ભેટ માત્ર એક ટીવી નથી, પણ એ બાળકોના ચહેરા પર આનંદના ઝરણા વસાવનાર માનવતાનો અવિસ્મરણીય ઉપહાર છે. આ સેવા કાર્ય સાથે ટ્રસ્ટી કમલેશભાઈ પટેલની સેવા વિચારધારા અને રાકેશભાઈ પટેલની માનવતા સમાજ માટે પ્રેરણારૂપ બની છે. બહેરામૂંગા બાળકોની વાણી ભલે મૌન છે, પરંતુ તેમની પ્રાર્થનાઓનો અવાજ ભગવાન સુધી પહોંચ્યો હતો. ત્યારે આવા સેવાભાવી રાકેશભાઈ પટેલના પરિવાર પર હંમેશા ભગવાનની કૃપા વરસતી રહે તેવી બહેરામૂંગા શાળાના બાળકોએ પ્રાર્થના કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.